કહાની છે રેબી રેબિટની અને ટોટો ટોર્ટોઇઝની. કેવી રીતે દ્વેષ, જલન અને નફરતને હરાવીને ફરીથી જીતે છે ટોટો. બે વખત ટોટો દ્વારા રેસ જીતી જવાથી રેબી પોતાની જાતને ખૂબ જ કોસતો અને ટોટોના નામથી પણ નફરત કરતો. આ વાતથી અંજાન ટોટો પોતાની મસ્તીમાં મસ્ત રહેતો. ખૂબ જ મોટા તળાવમાં રહેતો ટોટો અને તળાવની પાસે રહેતો રેબી એકબીજાથી નારાજ રહેતા અને વાત ન કરતા તો આખું તળાવ જાણે ઉદાસ લાગતું. માછલીઓ અને ક્રેબ્સ પણ આ વાતથી નારાજ હતા, પરંતુ કરે તો કરે શું? એક વખત એ તળાવમાં એક માયાવી મગર ક્રોકોએ પોતાનું આધિપત્ય સ્થાપી દીધું. એના દાંત બહાર નીકળેલા અને તેજ હતા. એના દાંતોમાં એક માયાવી જીન હતો, જે એ મગરનો ગુલામ હતો. ક્રોકોએ ધમકી આપી, 2 દિવસમાં તળાવ અને એના આસપાસનો વિસ્તાર મારે ખાલી જોઈએ. રેબી અને ટોટો તો જઈ શકતા હતા, પરંતુ તેઓ માછલીઓને એકલી કેવી રીતે છોડતા? બધા પ્રાણીઓએ મળીને નક્કી કર્યું કે આપણે આ રીતે ડરી ડરીને નહીં જીવીએ. 2 દિવસ પછી ક્રોકોએ જોયું કે બધા પ્રાણીઓ ત્યાં જ હતા અને તેઓએ તળાવ પણ ખાલી કર્યું ન હતું. આથી ક્રોધિત ક્રોકોએ રેબીના બે બચ્ચાઓને સાંકળથી બાંધીને માયાવી ડબ્બામાં પૂરી દીધા અને એ ડબ્બાને તળાવની વચ્ચે ક્યાંક એક અંધારા ખાડામાં રાખી દીધો. જ્યારે રેબીએ જાણ્યું કે એના બે બચ્ચાને ક્રોકો લઈ ગયો છે, રોઈ રોઈને એની તો હાલત ખરાબ થઈ ગઈ અને બધા પ્રાણીઓ મળીને વિચારવા લાગ્યા કે હવે શું કરવું. અને આ જ સમયે તળાવની અંદર ટોટો કંઈક યોજના બનાવી રહ્યો હતો. એણે જંગલની સૌથી તેજ માછલી ફિશીને બચ્ચા ક્યાં અને કેવી હાલતમાં છે તેની તપાસ કરવા કહ્યું. ફિશીએ 5 મિનિટમાં તળાવનો ખૂણે ખૂણો જોઈ લીધો અને ખબર લઈને આવી કે સાંકળથી બાંધેલા એક ડબ્બામાં રેબીના બચ્ચા છે અને ક્રોકો ખુદ એની પહેરેદારી કરી રહ્યો છે. ટોટોએ ક્રેબીને કહ્યું કે ક્રેબી, જા, સાંકળ તોડીને ડબ્બો લઈ આવ, હું ક્રોકોને અહીં બોલાવું છું. એટલું કહેતા જ ક્રેબી સમજી ગયો અને ટોટોએ પોતાના બુલંદ અવાજથી ગર્જના કરી, ઓય નાના જાનવરથી ડરવાવાળા મોટા જાનવર, ક્યાં છુપાઈને બેઠો છે? એટલું સાંભળતા જ ક્રોકોને ગુસ્સો આવ્યો અને એણે બહાર આવીને તરત જ ટોટોને ગળી જવા માટે મોઢું ખોલ્યું અને જેવો તાકાતથી ક્રોકોએ ટોટોને પોતાના મોંમાં પકડ્યો, ટોટો પથ્થર જેવો બની ગયો અને ક્રોકોના દાંતમાં ખરોચ આવી ગઈ અને એમાંથી જીન બહાર આવી ગયો અને હવે એ જીન ટોટોનો ગુલામ બની ગયો હતો. અને હવે જીને ટોટોને જાદુથી ખૂબ વિશાળ મહાકાય બનાવી દીધો અને જેવો ક્રોકો ટોટોને ગળવા ગયો, ક્રોકોના માયાવી દાંત તૂટી ગયા અને ક્રોકો એક નાની છીપકલી બની ગયો. ખરેખરમાં એ છીપકલી જ તો હતો. અને ટોટોએ છીપકલીને દૂર જંગલમાં ફેંકી દીધી, જ્યાં કીડીઓને એમનું ભોજન મળી ગયું. અને એટલામાં પેલો ક્રેબી ડબ્બો લઈને તળાવની બહાર આવી ગયો અને રેબીએ ડબ્બો ખોલીને પોતાના બચ્ચાને ગળે લગાવી દીધા. અને ત્યારે રેબીએ કહ્યું, રેસમાં ભલે કોઈ પણ જીતી જાય, પરંતુ કોઈની પણ અચ્છાઈઓ અને શક્તિઓથી ઈર્ષા ન થવી જોઈએ. અને જેવો રેબીએ ટોટો સામે દોસ્તીનો હાથ લંબાવ્યો, માનો કે તળાવમાં રોનક આવી ગઈ.
તો મિત્રો, કેવી લાગી આ કહાની? આ કહાનીથી આપણને શું શીખવા મળે છે એ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવો. જો તમને આ કહાની સારી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોની અંદર શેર પણ કરો. અને હા, અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પણ જરૂર દબાવો, જેથી આવાવાળી આવી મજેદાર કહાની તમારી સુધી સરળતાથી પહોંચી શકે. તો મળીએ છીએ આવી કોઈ નવી મજેદાર કહાની સાથે આગળના વિડીયોમાં. ત્યાં સુધી તમારો અને તમારા પરિવારજનોનો ખ્યાલ રાખો.